તારીખ એકવીસ પાંચ બે હાજર પચીસ ના રોજ નિલેશભાઈ મનસુખભાઈ જેટલા એ સાથે મળી અને લૂંટનો બનાવ કર્યો હતો જેમાં નેવું લાખ રૂપિયાની મહત્વ રકમની લૂંટ કરવામાં આવેલી હતી આ ગામે લોકોએ હથિયારમાં લાકડાના ધોકા પાઇપ છરી જેવા હથિયારો વાપરેલા હતા બે ગાડીઓ વાપરેલી હતી જે પૈકીની બંને ગાડીઓ પકડાઈ ગઈ અને આ સાથે બે આરોપીઓ અભિ અલગોતર અને અભિજીત ભાર્ગવ બંને પકડાયેલા હતા અને આ ગુના કામે ગુનો નોંધી આગળની તપાસ પીઆઈ છાસિયા ટંકારા પોલીસ અનાઓ ચલાવી રહ્યા હતા આ દરમિયાનમાં પીઆઈ છાસિયા અને એની ટીમે હતા મહેનત કરીને અહીંયા અલગ અલગ આરોપીઓ પકડી પડેલા છે આ બનાવ ખૂબ જ મોટો અને મોટી રકમનો હોય મહેરબાનો આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ મોરબી એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબ ના સતત મોનિટરિંગ કરી રહ્યા છે અને એમની સૂચના હેઠળ આ તપાસ દરમિયાન કુલ હાલ સુધીમાં છ આરોપીઓ પકડવામાં આવ્યા છે જેમાંથી પાંચ આરોપીઓ અગાઉ પકડાઈ ગયેલા હતા એમાં દિગ્વિજય અમરસિંહભાઈ ટેડી કરીને જેને આ કવાદરાને શરૂઆતથી અંજામ આપ્યો એને પણ આમાં અટક કરવામાં આવેલ છે આ આરોપીઓ અભી અને અભિજીત જે બંને હિતેશ પાંચાભા પંચા હિતેશ પાંચાભાઈ ચાવડાના કહેવાથી પોતે આ ગુનામાં સામેલ થયા હતા અને પોલો કાર લઈને આવેલા હતા જે લૂટમાં વપરાયેલી હતી એ કારમાં ત્રીજો આરોપી નિકુલ કાનાભાઈ અલગોતર હતો હાલમાં આ નિકુલ કાનાભાઈ અલગોતર ને ઢંકારા પોલીસે શોધી કાઢેલ છે આ નિકુલ કાનાભાઈ અલ્ગોતર છે એ પોતે દ્વારકા દર્શન કરવા જવાની બાતમી હોવાથી ઢંકારા પોલીસે વાકાનેર બાઉન્ટ્રી પાસે ઘાત ગોઠવી અને આરોપીને પકડી પાડેલ છે અને આ આરોપીની ખાનપુર કુંડી પૂછપરછ કરી અને સાત દિવસના રિમાન્ડ પણ મેળવેલ છે અને રિમાન્ડ દરમિયાન

અને એને પણ આ ધોકાથી ગાડી પર હુમલો કરેલો હતો